So hello guys, welcome to my new vlog. આજની વ્લોગની શરૂઆત જો બપોરના ખાવાનો ટાઈમ થયો ને તેનથી થઈ છે, કારણ કે સવારે છે ને ટાઈમ જ નહીં મળેલો. જવાનું હતું દવાખાને પપ્પાને લઈને, તો ત્યાં કંઈ વિડીયો એટલે સવાર સવારનું ઉતાવળ જ એટલી બધી હતી ને પાછું સહેજ મોડો ઉઠેલો ને તો ટાઈમ નહીં મળ્યો, એટલે અત્યારે સ્ટાર્ટ કરેલું છે. તો જોઈ લો, આજે પપ્પા ભાઈ ખાવા બેઠી ગયા છે, મમ્મી ને પપ્પા ગયા છે. પપ્પાએ દવા લઈ લીધી. જો અત્યારે આજે દવાખાને જઈને આવ્યા. કેટલા દિવસથી કહેતા હતા, આજે દવાખાને ગયા ના. આજે મારી અગિયારસ છે એટલે મારે તો ઉપવાસ છે, એટલે આપણે કશું ખાવાનું નહીં. તો આપણે બેઠીએ હવે, આરામ કરીએ ને પછી શાંતિથી જઈએ. કામે જવાનું છે પણ હજી આજે કંઈક મજૂર બજૂર છે ને બપોર પછી કોઈ આવે નહીં, એટલે હવે કંઈક. ગાઈસ જોઈ લો આપણા હેઠુભાઈ. હા, આ તો દક્ષુ છે. હું આ તો દક્ષુ છે. આ તો હેઠું બહુ યાદ આવે નહીં પપ્પાને, હે ને? આ તો હવે હવે દક્ષુ યાદ આવતો. જો ભાઈ, દક્ષુભાઈ એને બાવ મટી ગયેલું કાલનું. જો જે રમે છે એને છે ને કાલે બાવ ઢોયેલું દક્ષુને. હા, ઇન્જેક્શન મારેલું ને તને. જો અહીં છે ને, આ ઇન્જેક્શન મારેલું. જો રો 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 શું છે લે. સો હેલો ગાઈસ, સાંજ પડી ગયેલી તો સૂઈ ગયેલા. સૂઈને ઉઠા હવે ને ફ્રેશ ફ્રેશ થઈ ગયા. હવે તો પપ્પા બેહેલા છે ને આપણા મોટા ભાઈ ને ઘરની અંદર અત્યારે તો બધું બંધ કરી નાખેલું છે થોડું. ને આપણા બેન ખાખરાનું કરીશ. આજે મમ્મી ખાવાનું બનાવે છે હજી તો. તો દૂધીનું શાક, મોરિયો અને રાજગરાની ભાખરી. આજે અગિયારસ ના, આજે નહીં લીધું.
એટલે એમને શરબત નહીં પીધું.
આજે અગિયારસ છે તો આજે અગિયારસના ટાઈમે મોળિયો, રાજગરાની ભાખરી અને દૂધીનું શાક દર અગિયારસ બનવાનું. આ એક અગિયારસ અને એક ચોથ એવી છે ને તો એમાં ફિક્સ જ હોય છે કે બે વસ્તુ જ બને. ચોથે થુરાકરી દાળ ભાત અને અગિયારસના દિવસે છે ને રાજગરો, ભાખરી અને મોળિયો. જોઈ લો, જોઈ લેજો તમે. જો હા, તો ગાઈસ જોઈ લો, દીવા ચાલે છે અત્યારે. ભાઈ દીવા કરે છે ને આપણે હેતુને લઈને આવ્યા. જો બેઠી ગયો રમવા. પપ્પા ઉપર બેઠો ને ઠંડી વાસે.
હા બરાબર, હમણાં બેઠો સારું છે.
શું બને અત્યારે પાછું નવું?
તો અહીંયા દાળ પૂરા ખાવાના.
સોજીના પૂરા, દાળ, પપ્પાને બધા માટે,
જો અત્યારે સોજીના પૂરા બને છે બધા માટે. ના કમ દાળ
દાળ પૂરા.
દાળ દાળ એટલે દાળ. તો ચલો આપણો હવે ટાઈમ થયો છે, સવારનું કશું ખાધેલું નહીં, એટલે હવે પેટ છે ને એવું કહે છે કે હવે તું કંઈક ખા.
ખાઈ લે,
તો ચલો હવે ખાઈ લઈએ. હજી તો થોડુંક બનવાનું બાકી છે, તો આમ લાગશે થોડીક દસ પંદર મિનિટ જેવું લાગશે.
નહીં કરવાનું, બધું થઈ ગયું.
મમ્મી, આ તમારે જોવાના.
જો આપણા હેતુભાઈ શું પહેરીને આવો તું?
ના,
હવે કોનું છે આવું આ કાર્ડ બતાવો તો.
બીટું.
જોઈ લો, આ બીટુનું કાર્ડ નહીં, એ પહેરી લીધું.
Under the boughs where the shadows play, the wind hums songs at the break of day. Whispering pines, secrets untold, carrying tales only the forest holds. Moonlight spills the velvet.
નાના છોકરા ખરાબ પડશે કશું હવે.
હે.
આ છોકરા કશું ખરાબ પડશે ને.
ગાઈસ જોઈ લો, આપણે અત્યારે રામાયણ જોઈએ છે. લવ કુશ વાળો સીન ચાલે છે અત્યારે, જોઈ લો. યુદ્ધ કરવા આવેલા, એમાં જે હનુમાન દાદા વાળો સીન હોય છે ને એ છે.
રામાયણ.
જે હનુમાન દાદા વાળો સીન આવે છે ને, હનુમાન દાદા જાતે બંધાઈ જાય છે લવકુશથી, એ સીન ચાલે છે, જોઈ લો.
આ આ.
પછી બની છે ઓજી દત્તુ કઈ છે? દત્તુ છે ઓજી ઓજી છે, લાલી લાલી છે. હે.
So hello guys, આજનો દિવસ હવે અહીંયા પતી ગયો છે. પણ આજે બહુ પહેલાં છે ને પપ્પાની થોડીક તબિયત ચાર પાંચ દિવસથી બીમાર હતી, તો તમે વ્લોગની અંદર જોતા જ હશે. તો આજે સહેજ તાવ વધારે ચડ્યો હતો. કેટલા દિવસથી કહેતા હતા પપ્પાને કે તમે ચાલો દવા લેવા, દવા લેતા હતા પણ ખરા, પણ છે ને આમ સરખી રીતે દવા નહીં આવતી હતી. તો આજે ગયા હોસ્પિટલ, રિપોર્ટ કરાયો, પછી દવા કરી, બે ત્રણ જાતના બધા અલગ અલગ રિપોર્ટો કરાયા. હવે અત્યારે થોડોક આરામ મળેલો છે, દવા અત્યારે સૂઈ ગયા શાંતિથી, તો થોડીક તો છે જ તકલીફ. તો એટલા માટે છે ને બહુ પહેલાંનું કશું મેં તમને બતાવ્યું નહીં ને સવારનો મેં વ્લોગે ચાલુ નહીં કર્યો. મેં વ્લોગ ક્યારે તો બપોરે ચાલુ કર્યો છે આજે. તો ચલો આપણે અહીંયા વિડીયોને કરીએ છીએ એન્ડ. तो I hope का आपको वीडियो पसंद आया होगा। पसंद आया तो वीडियो को लाइक करना, चैनल पर नए हैं तो चैनल को सब्सक्राइब करके जाना। मिलते हैं नए ब्लॉग में। Thank you for watching, bye.
Static hum invades my veins, marrow.